નમસ્કાર દર્શક મિત્રો, મહિલાઓને વધારે વધારે જ્યારે જુલ્મ થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ તેની સહારે આવીને ઊભી રહેશે. ત્યારે તેના સાસરિયા તરફથી જો દોષ આપવામાં આવતો હોય કે પછી તેને માનસિક ત્રાસ આપવામાં આવતો હોય કે શારીરિક ત્રાસ આપવામાં આવતો હોય, ત્યારે આ બધા માટે હવે પોલીસ પણ તેમની સહારે ઊભી રહી છે. ત્યારે આણંદ ખાતે પોલીસ સ્ટેશન બેઝ્ડ સપોર્ટ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આપણે તેમના જ એચઓ સાથે પૂછીશું કે શું આ સપોર્ટ સિસ્ટમ શું છે અને કેવી રીતે તે કાર્યરત છે. આપણી સાથે જોડાઈ ગયા છે ઇન્દિરાબેન પરમાર. આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
હવે આ જે સપોર્ટ સેન્ટર સિસ્ટમ છે એ કેવી રીતે કાર્યરત છે અને મહિલાઓ માટે શું કાર્ય કરે છે?
સપોર્ટ સેન્ટર એવું છે કે કે મહિલાઓ માટે જે ઘરેલું હિંસા હોય છે કે અલગ અલગ પ્રકારના કેસો હોય છે, તો એની અંદર ઘરેલું હિંસામાં જે દહેજને લગતું કે પતિ પત્નીના મારપીટ પતિ કરતો હોય તો એ શારીરિક માનસિક ત્રાસનો હોય છે. અને અન્ય અન્ય પ્રશ્નો એવા પણ હોય છે કે જેથી એને કંઈ ને કંઈ રીતે બહેનોના એવા પ્રશ્નો હોય છે કે કાંઈ આપણે સમજ્યા પણ ના હોય, વિચારતા ના હોય, એવા ઘણા ઘણા અટપટા પ્રશ્નો હોય છે કે એ પોતે પોતાનું દિલ ખોલીને વાત કરે છે. જેમાં અનૈતિક સંબંધો કહેવામાં આવે છે કે ભાઈ બેન પરણીને સાસરે રહેતા હોય, બાળકો હોય, અને પછી જ્યારે બેનને ખ્યાલ આવે છે કે પતિ તો મારો પરમેશ્વર એમ કહેવામાં આવે છે કે પતિ વગર તો એમ કે દુનિયા મારી પતિ જ છે, પણ ખબર નથી હોતી કે જ્યારે બેનને જ્યારે ખબર પડે છે કે ભાઈ પતિ મારો જે છે એ અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો કરે છે, ત્યારે એ પોતે ખરેખર દુઃખી હોય છે. અને એવી બહેનો પણ અમારે ત્યાં આવે છે અને બહુ જ એકદમ પોતે એકદમ આમ પોતે નિઃસહાય થઈને આવે છે અને જેના કારણે પોતાનું વાત કરે છે, રજૂઆત કરે છે. તો આવા પણ પ્રશ્નો આવે છે. ઘરેલું હિંસાની અંદર તો ઘણા બધા અંદર અંદર પેટા એ હોય છે કે દહેજની માગણી કરે છે, દારૂ પીને મારઝૂડ કરતા હોય છે અને બહુ બધા અલગ અલગ પ્રકારના પ્રશ્નો હોય છે, જેથી એને બહેનોના જે પ્રશ્નો છે એને લઈને અમે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ અને એનું સમાધાન કરવાની કોશિશ કરીએ છીએ. બેનની ઈચ્છા કે બસ હવે મારા પતિ સાથે, મારે મારા બાળકો સાથે શાંતિથી રહેવું છે અને મારે ઘર સંસાર ના બગડે એના માટે અમે ઘણા એ બહેનો કહેતા હોય છે, તો એના માટે અમે સતત પ્રયત્ન રહીએ છીએ અને બહેનોના પ્રશ્નોને નિરાકરણ લાવીએ છીએ. તદુપરાંત બહેનોને અમે પોતાની જાતે નિર્ણય લઈ શકે છે કે ભાઈ બસ હવે હું પોતે સક્ષમ બનીશ તો જ મારું ઘર એ થશે, તો એના લીધે બહેનોને અમે પોતાની જાતે પોતે નિર્ણય લઈ શકે એ રીતના અમે એને માર્ગદર્શન આપીએ છીએ, સલાહ સૂચન આપીએ છીએ. ઘણા એવા બધા કેસોનું અમે સમાધાન કરીએ છીએ. જે વહેમને લઈને પણ ઘણા બધા પ્રશ્નો થાય છે. કુટુંબમાં જે અન્ય લોકો હોય છે, જે સગા સંબંધી હોય છે, પડોશી હોય છે, એના કારણે પણ એ બંને પતિ પત્ની વચ્ચેના ઝઘડા થાય છે અને એ ઝઘડાને કારણે એનું પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય છે બંને પતિ પત્નીના વચ્ચે, તો એનું પણ અમે નિરાકરણ કરીએ છીએ અને અણસમજ દૂર કરી અને ઘણા બધા પ્રશ્નોનું અમે નિરાકરણ કર્યું છે. તદુપરાંત અમે એકવાર નહીં, એની અરજી લઈએ છીએ. અરજી લીધા પછી પણ અમે એને સામા પક્ષને બોલાવીએ છીએ અને પછી ફરી વખત એવું થાય છે કે ભાઈ હવે એનું પણ સાંભળીએ છીએ, એના હસબન્ડનું કે સામા પક્ષવાળાનું, તો એ પણ અમે લઈએ છીએ અને સાથે સાથે બંનેની સિટિંગ મિટિંગ કરીએ છીએ, બંને ભેગા કરીએ છીએ. ફરી પણ એ પોતે બેન નિર્ણય ના લઈ શકે તો ફરી પાછા એને સમય આપે છે અને પોતે બેન એમ કહે છે કે ભાઈ હજુ મને બેન સપોર્ટ, અરે સમયની જરૂર છે, તો એને પણ અમે સમય આપીએ છીએ અને ફરી બંને વચ્ચેનું વાતો કરીને સમાધાનને વેગ આપીએ છીએ. અને આવી રીતે બહેનોના પ્રશ્નોને કંઈ ને કંઈ કંઈ ને કંઈ રીતે બહેનોની ઈચ્છાને આધારે અને એ રીતે અમે સમાધાન કરીએ છીએ.
હાલમાં જ્યારે આ યુગમાં ઘણા બધા એવા કિસ્સાઓ આપણને જોવા મળે છે કે મહિલાઓ પર હિંસા થઈ રહી છે, મહિલાઓને સાસરિયા તરફથી જોર જબરદસ્તી કરવામાં આવે છે, ત્યારે પતિ દ્વારા પણ મારઝૂડ કરવામાં આવે છે. આ તમામ પ્રકારના પ્રશ્નોનું હલ પોલીસ સ્ટેશન દ્વારા હવે આપવામાં આવે છે, ત્યારે તેની દ્વારા નિમણૂક કરાયેલા મહિલા પોલીસ દ્વારા પણ અને મહિલા કાઉન્સિલર દ્વારા પણ આ વસ્તુને વેગ આપવામાં આવે છે અને તેમના સપોર્ટમાં ઊભું રહેવામાં આવે છે. ઘણી વખત એવું થાય છે કે મહિલા એટલી નિરાશ થઈ જતી હોય છે અને સુસાઇડ તરફ વળતી હોય છે કે પછી આડા એવા સંબંધ તરફ વળતી હોય છે, ત્યારે તે સમયે તમારા શું પ્રશ્નો હોય છે?
ઘણી બહેનો એવી આવે છે કે કે એને આડા સંબંધ હોય છે, સતત એના એટલા બધા એ ફેકલ્ટ કામ આવી જાય સામાજિક રીતે, જે પરિવાર છે પરિવારના બહારના વ્યક્તિઓ પણ એને એ રીતે કરી જાય છે. અને પછી એ બેન આવે છે ત્યારે એના એક જ થોટ આવે છે કે બસ હવે મારે સુસાઇડ કરવું છે, બસ બેન હવે મારી જિંદગી જીવવાનો કોઈ આશરો નથી, હવે મારે કોઈ મારું છે નહીં, તો હવે મારે જીવીને શું કરવું છે. ત્યારે એવા ને એવા વારંવાર એના એવા વિચારો આવે છે, એ કયા જ કરે છે કે બસ મને રાત દિવસ એક જ વિચાર આવે છે કે બેન હું શું કરું એમ. ક્યારેક ક્યારેક એ પોતાની આંખોમાંથી અશ્રુ પણ બહાર કાઢે છે અને કહે છે કે બેન હવે મારે જીવવું જ નથી. ત્યારે અમે એને બોલાવીએ છીએ, વાત કરીએ છીએ એની સાથે, ઘણા બધી સારી એવી એની લાઈફમાં જે એની સાથે લાઈફમાં આનંદદાયક પલો છે એને એને અમે યાદ કરાવીએ છીએ. એ વખતે એ પોતે એક્સેપ્ટ નથી કરતી, પણ સતત અમે કાઉન્સેલિંગ કરીએ છીએ, એને સમજાવીએ છીએ. એવામાં અમે અમે પોતાના અમારા જે લાઈફમાં સ્ટ્રગલ લાઈફ છે એ પણ અમારા જે છે એ પણ અમારા અનુભવોને અમે એને શેર કરીએ છીએ, બીજા પણ અનુભવો અમે એને શેર કરીએ છીએ અને એને સમજાવીએ છીએ. સતત અમે એની ધ્યાનમાં જ રાખીએ છીએ કે ભાઈ બેન તું આ વસ્તુ જે છે એ તું એ જે ખોટા થોટ આવે છે, જે ખોટા વિચારો આવે છે એને તમે દૂર કરો.
હાલમાં જોયું કે ઘણા બધા પ્રકારના કેસીસ આવી રહ્યા છે અને તેમના કાઉન્સિલર દ્વારા પણ જણાવવામાં આવ્યું કે મહિલા એક હોપ બેસી ખોઈ બેસે છે, ત્યારે તેની માટે અહીંયા કાર્યરત કરવામાં આવ્યા છે મહિલાઓને કે જે રીતે તે મહિલાઓને સપોર્ટ કરે. ત્યારે હાલમાં કેટલા એવા કેસીસ તમારી પાસે આવ્યા છે અને કઈ પ્રકારના કેસીસ આવ્યા છે કે જેનાથી તમારે સોલ્વ તમે કર્યા છે અને જેટલા કેસીસ તમે છે?
એક હજાર બસો છન્નુંમાં અત્યારે હાલના જીઆરમાં મારો એ કેસો નોંધાયા છે. અલગ અલગ પ્રકારના હોય છે, ઘરેલું હિંસા હોય છે, મહિલાને પિયર પક્ષ તરફથી આવેલા એ પણ એમાં પણ હિંસા થયેલી હોય છે તો એ પ્રકારના આવે છે. બાળકોને લગતી હિંસા હોય કે બાળકો મોટા થયા છે, ટીનેજ થયા છે અને માતાને હેરાન કરે છે તો એ પણ આવ્યા છે. અને પ્લસ કે સાયબર ક્રાઇમ એટલે મીન્સ કે એને જે અન્ય વ્યક્તિ દ્વારા થતા ત્રાસ, તો એ પણ અમે એવા કેસ આવે છે. અને ઘણી વખત તો એવા પણ કેસ આવે કે અમે સમાધાન કરીએ છીએ, એમાં બે પાર્ટ પાડીએ છીએ કે જે ઘરેલું હિંસાના કેસો હોય છે એ પણ અમે બાર લગભગ I think અમે આશરે એક હજાર જેટલા સમાધાન કર્યા છે. બે હજાર ચૌદથી અમારું કાર્યરત છે P B S C police station based support centre. અને એને લઈને બીજા પાર્ટમાં અમે એવું હોય છે કે ખાલી માર્ગદર્શન, સલાહ, સૂચન ને એ રીતે અમે કરીએ છીએ. એ પણ અમારા કેસો એવા એ લોકોને એવી રીતે અમે સમાધાન કરીએ છીએ, વાત કરીએ છીએ અને એને એવી રીતે ગાઈડન્સ આપીએ છીએ. તો આ પ્રકારના આવા કેસો આવે છે.
જી, હાલમાં આપના કેટલા સેન્ટરો કાર્યરત કરવામાં આવ્યા છે?
આપણે જોઈએ છે તો કે મહિલા અને બાળ વિકાસ યોજના જે છે એની એક આ હાર્ટ છે P B S C police station base support centre, એક એક પ્રો યોજના છે. એની અંદર આપણે આણંદ જિલ્લામાં બે સેન્ટરો છે. એક આણંદમાં છે જે town police station base support town police સ્ટેશનમાં છે, અને બીજું છે એ પેટલાદ તાલુકામાં પેટલાદમાં ગ્રામીણ પોલીસ સ્ટેશનમાં કાર્યરત છે.
હાલમાં અત્યારે બે સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, એક આણંદ ટાઉન પોલીસ ખાતે અને બીજું પેટલાદ ખાતે. ત્યારે જો અત્યારે હાલમાં મહિલાઓ એક એવા સકંજામાં આવી જાય કે જેનાથી તેઓ બહાર ખુલીને આવી નથી શકતા, ત્યારે આ સપોર્ટ સેન્ટર તમને મદદ કરશે. જો તમારા ખાતે પણ કોઈ પણ મહિલા પર આવા જુલમ થયા હોય અને જુલમ થતા હોય અને તમે કહી ન શકતા હોય, અવાજ ન ઉઠાવી શકતા હોય, તો જરૂરથી આ બેઝ સેન્ટરનો તમે ઉપયોગ કરજો, આનો સપોર્ટ કરજો અને તેને દ્વારા તમને પણ ક્યાંક ને ક્યાંક અંશે ન્યાય મળશે તેની ખાતરી આ બેઝ અપાવે છે. કેરન મેકવાન, વિનીત ધોબી સાથે Charotar No Avaj.